આજની વાનગી છે Mitha Dhebra. આ Mitha Dhebra ઘઉંના લોટ અને ગોળમાંથી બનાવવામાં આવે છે. આ એક સ્પેશિયલ અમારી ટ્રેડિશનલ સાતમ આઠમમાં બનાવાતી રેસીપી છે, તો આપ જરૂર એન્ડ સુધી જોજો, સ્કીપ ના કરતા. તો ચલો હવે આપણે બનાવીએ મીઠા પુડલા. મીઠા પુડલા માટે મેં એક મોટો વાટકો, મોટો કપ કે વાટકો એક જ કહેવાય, તો મોટો વાટકો મેં એક લોટ લીધો છે. એનાથી નાનો વાટકો, નાનો કપ મેં ગોળ લીધો છે. જેટલો લોટ લ્યો એનાથી થોડું ઓછો ગોળ લેવાનો અને તેલ લીધું છે. આપણે લોટ આનો બાંધશું, મીઠો લોટ, એનું તેલ છે, એનું મોણ છે. મોણ વધારે પ્રમાણમાં રહેવું જોઈએ. હવે એક વાસણમાં આપણે ગોળ લેશું અને એને ગોળને આપણે પાણીમાં ઉકાળવાનો છે. આપણે પાણી એડ કરશું. પાણી એકદમ માપસર લેવાનું, જેટલું નીડ હોય એટલું પાણી લેવાનું. હવે ગેસ ઉપર આપણે ગોળને ઓગાળવા રાખી દઈશું. હવે આપણું ગોળ ઓગળી ગયો છે, પાણી ઘણું ઉકળી ગયું છે. હવે પાણીને આપણે બીજા વાસણમાં ગાળી લેશું. હવે આપણું આ ગોળનું પાણીને આપણે પહેલાં ઠંડુ થવા દેશું, પછી આપણે ઠંડુ થાય પછી આપણે લોટ બાંધવાનો છે. હવે આપણે ગોળનું પાણી એકદમ ઠંડુ થઈ ગયું છે. હવે આપણે ઢેબરાનો લોટ બાંધશું. હવે આપણે તેલનું મોણ એડ કરશું. આપણે હજી એવું લાગે છે કે થોડું મોણની જરૂર છે. આપણે આવી રીતે ચેક કરવાનું, મુઠ્ઠીમાં લોટ આવી જાય, મુઠ્ઠી વળી જાય એટલે ખ્યાલ આવી જશે કે કેટલો મણ બરોબર છે કે નહીં. એટલે હજી જરૂર છે થોડા મણની, એટલે આપણે થોડું તેલ એડ કરશું. આટલું એડ જ કરી દઈએ આપણે. હવે તમે જોઈ શકો છો આપણું સરસ મણ એડ થઈ ગયું છે. આપણા મુઠ્ઠીમાં બી આવી જાય છે. હવે આપણે પાણી એડ કરતા જવાનું છે અને લોટ બાંધતા જવાનું છે. એક સાથે બધું વધારે પાણી એડ નથી કરવાનું. આપણને જેટલી જરૂર હોય એટલું જ પાણી આપણે એડ કરવાનું છે.
આપણો લોટ એકદમ સરસ બંધાઈ ગયો છે. બહુ હાર્ડ બી નહીં, બહુ સોફ્ટ બી નહીં, આપણે થોડોક લાઇટ હાર્ડ રાખવાનો છે. અને આપણે પાણી એડ કરતું જવાનું છે અને લોટ બાંધતો જવાનો છે. એ ખાસ વાત ધ્યાન રાખજો, નકર તમારો લોટ સાવ ઢીલો થઈ જશે અને પૂરી વણવામાં બી મજા નહીં આવે. આપણે ઢેબરા વણશું એમાં મજા નહીં આવે. હવે આપણે નાના નાના લુવા કરી લેશું. મીડિયમ સાઇઝના કરવાના છે. જો આવી રીતે કરવાના છે. નાના, એકદમ નાના ઢેબરા બનાવવા હોય તો એકદમ નાના લુવા લેવાના અને માપસર મીડિયમ સાઇઝનું કરવું હોય તો એવી રીતે આપણે લઈ શકીએ છીએ. હવે હું તમને એક વણીને બતાવું છું એક રીત. આપણે આ રીતે બી કરી શકીએ છીએ. આ થોડા ક્રિસ્પી બને છે, ફૂલતા નથી. આપણે નાઈફની મદદથી આવી રીતે કટ કરી દઈશું. આ ક્રિસ્પી બનાવવા હોય તો આવી રીતે કરવાના અને સોફ્ટ બી આપણે બનાવશું. ચલો, એક રીત થઈ ગઈ. આપણે આ રીતે પૂરી વણી લીધી છે. હવે બીજી રીતે હું તમને દેખાડું છું આપણે કેવી રીતે કરવી. એમાં આપણે મોટું આ લુવા લેવાના છે આવી રીતે, અને પાતળા નથી કરવાના, થોડા જાડા આપણે રાખશું. જે ગુજરાતીઓ હશે એમને તો ખ્યાલ હશે કે આપણે mitha dhebra આવી રીતે બનાવવામાં આવે છે, પણ જે નવા હશે એમને મજા આવશે જોવાની. આ એક રીત આપણે જોઈ છે, આવી રીતે ઢેબરા બનાવવાના છે. હવે આપણે ઢેબરાના બીજી રીતે જોશું કે બીજી રીતે બી આપણે કઈ રીતે બનાવાય. એના માટે મેં આવી રીતે મોટું ગુંડલું લીધું છે, વધારે લોટ લીધો છે. આપણે આને જાડું જાડું રાખવાનું છે, પાતળું નથી વણવાનું. જો મેં આવી રીતે વણી લીધું છે, જાડું રાખ્યું છે. હવે આપણે ગ્લાસની મદદથી આપણે ઢેબરા પાડવાના છે.
આવી રીતે જાડા રાખવાના છે. હવે પાછું આ જે લોટ છે, આપણે પાછું બીજા Dhebra આવી રીતે જ બનાવી લેશું બધા. હવે આપણા બધા Dhebra વણાઈ ગયા છે. એક આ રીતે કર્યા છે અને એક આ રીતે કર્યા છે. આ થોડા ક્રિસ્પી બનશે અને આ થોડા સોફ્ટ બનશે. હવે આપણું તેલ ગરમ થઈ ગયું છે. હવે આપણે તળી લેશું. તેલ આપણે ધીમી આંચ પર જ રાખવાનું છે, ફાસ્ટ નથી રાખવાનું. ફાસ્ટ રાખશો તો આપણા Dhebra જલ્દી બળી જશે અને અંદરથી સરખા તળાશે બી નહીં. જો આપણે તળ્યા છે એટલે એકદમ સોફ્ટ લાગશે અને ધીરે ધીરે ઠંડા થશે પછી આ એકદમ ક્રિસ્પી થશે. ગરમ ગરમ તમને બહુ સોફ્ટ લાગશે, પણ જ્યારે ઠંડા થશે ત્યારે એકદમ ક્રિસ્પી થઈ જશે. ધીમા તાપે તમારા Dhebra બહુ સરસ થશે, એટલે ધીમી આંચે જ રાખજો. ચલો, હવે આપણે આ ટાઈપની પૂરી તળી લેશું, Dhebra તળી લેશું. આપણા Dhebra તૈયાર છે. આ તમે જોઈ શકો છો, એકદમ સોફ્ટ છે અને આ તમે જોઈ શકો છો, આ ક્રિસ્પી બને છે એકદમ.
તો આવી રીતે બને છે અમારા મીઠા ટ્રેડિશનલ Dhebra. તો જો આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને Ashashakti Rasoi ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. Thank you.